રિસ્ક પ્રોફાઇલિંગ એ એક પ્રક્રિયા છે જે તમને રોકાણકાર તરીકે તમારા માટે યોગ્ય હોય તેવા રિસ્કના ઇષ્ટતમ સ્તરને ઓળખવામાં મદદ કરે છે. તમારી રિસ્ક લેવાની ક્ષમતા, રિસ્ક લેવાની તમારી ઈચ્છા અને તમારા નાણાકીય ધ્યેયો હાંસલ કરવા માટે તમારે જે રિસ્ક લેવાની જરૂર પડશે તેને ધ્યાનમાં લીધા પછી તમારી રિસ્ક લેવાની ભૂખને શ્રેષ્ઠ રીતે સમજી શકાય છે. ચાલો આપણે આ પરિબળોને થોડા વધુ સારી રીતે સમજીએ. રિસ્ક લેવાની તમારી ક્ષમતા, જેને તમારી રિસ્ક કેપેસિટી પણ કહેવામાં આવે છે, તેમાં એવા પરિબળોનો સમાવેશ થાય છે જે તમારા જીવનમાં ચોક્કસ સમયે તમે કેટલું રિસ્ક લઈ શકો છો તે નક્કી કરે છે. આમાં તમારી ઉંમર, તમારી વર્તમાન આવક, આશ્રિતોની સંખ્યા વગેરેનો સમાવેશ થાય છે. રિસ્ક લેવાની તમારી ઈચ્છા, જેને તમારી રિસ્ક ટોલરન્સ પણ કહેવામાં આવે છે, બજારમાં ઉતાર ચઢાવ પ્રત્યે અને સામાન્ય રીતે રિસ્ક લેવા તરફ તમારી ઇમોશનલ ટોલરન્સ સૂચવે છે. આ તત્વતઃ મનોવૈજ્ઞાનિક લાક્ષણિકતા છે. જરૂરી રિસ્ક એ ધારણાઓના સમૂહ હેઠળની ગાણિતિક ગણતરી છે જે તમને તમારા નાણાકીય ધ્યેયો હાંસલ કરવા માટે તમારે કેટલું રિસ્ક લેવાની જરૂર પડશે તે સમજવામાં મદદ કરે છે. કેટલાક એક્સપર્ટ જરૂરી રિસ્કને વ્યક્તિની રિસ્ક કેપેસિટીનો એક ભાગ ગણી શકે છે, જે અનિવાર્યપણે નાણાકીય લાક્ષણિકતા છે. તમારી રિસ્ક પ્રોફાઇલ તમને યોગ્ય એસેટ અલોકેશનને ઓળખવામાં મદદ કરશે, જે નક્કી કરે છે કે તમારા રોકાણોનો કેટલો ભાગ વિવિધ એસેટ ક્લાસમાં રોકાણ કરવો જોઈએ. અગાઉ ઉલ્લેખિત તમામ પરિબળોને ધ્યાનમાં લીધા બાદ રિસ્ક પ્રોફાઇલના વ્યાપક મૂલ્યાંકનના આધારે રોકાણકાર સ્પેક્ટ્રમ પર એમાંની એક કેટેગરીમાં આવી શકે છે, જે ઓછા રિસ્કથી માંડીને નીચા રિસ્ક સુધી મુખ્યત્વે ડેટ ઓરિએન્ટેડ પોર્ટફોલિયોની તરફેણ કરશે, જેનો અર્થ ઇક્વિટી રોકાણનો મોટો હિસ્સો હશે. જ્યારે તમે રોકાણના વિકલ્પો શોધી રહ્યા હો ત્યારે તમારે તમારી પોતાની રિસ્ક એપેટાઇટ સાથે તેઓ તમને એક્સપોઝ કરી શકે તેવા રિસ્ક સાથે મેળ ખાવો જોઈએ. એવા કિસ્સાઓ પણ હોઈ શકે છે કે જ્યાં તમારી રિસ્ક કેપેસિટી અને રિસ્ક ટોલરન્સમાં મેળ ખાતો નથી, જ્યાં તમારામાં વધુ રિસ્ક લેવાની ક્ષમતા હોઈ શકે છે પરંતુ તેમ કરવા તૈયાર નથી, અથવા તેનાથી ઉલટું. માટે જો તમે સક્રિયપણે રોકાણ કરતા પહેલા તમારી રિસ્ક પ્રોફાઇલનું વિસ્તૃત મૂલ્યાંકન નહીં કરો તો તમે તમારા રોકાણથી અસ્વસ્થતા અનુભવી શકો છો. દાખલા તરીકે, ઊંચું રિસ્ક ઉઠાવવા માટે સક્ષમ હોવા છતાં અથવા તેમાં અનુકૂળ હોવા છતાં તમે રિસ્કની વિરુદ્ધ રીતે રોકાણ કર્યું હોઈ શકે છે. આનાથી આખરે તમે દુઃખી થશો, કારણ કે તમે તમારા રોકાણો દ્વારા જનરેટ થતા રિટર્નથી સંતુષ્ટ થશો નહીં. તમારી રિસ્ક પ્રોફાઇલનું મૂલ્યાંકન કરવા માટે ત્યાં સંખ્યાબંધ ટૂલ્સ અને પ્રશ્નાવલીઓ છે જેનો તમે ઉપયોગ કરી શકો છો, જેમાંથી કેટલાક ઓનલાઈન ઉપલબ્ધ છે. અને જો તમને પ્રોફેશનલ હેલ્પ જોઈતી હોય તો તમે હંમેશા તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરનો સંપર્ક કરી શકો છો. તે તમને તમારી રિસ્ક પ્રોફાઇલનું વ્યાપકપણે મૂલ્યાંકન કરવામાં અને તમારી રિસ્ક એપેટાઇટ સાથે મેળ ખાતા રોકાણો અને વ્યૂહરચના સૂચવવામાં મદદ કરશે.
હવે તમે સમજી શકશો કે તમારી રિસ્ક પ્રોફાઇલનું મૂલ્યાંકન કરવાથી તમે તમારા રોકાણ અભિગમને ઓળખી શકશો, જે તમે તમારો ઇન્વેસ્ટમેન્ટ પ્લાન તૈયાર કરો તે પહેલાં શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે. આ સુનિશ્ચિત કરે છે કે તમે બેલેન્સના લેવલથી સંતુષ્ટ છો જ્યારે તમે રોકાણ કરતા હો ત્યારે રિસ્ક અને રિટર્ન વચ્ચે, જેથી તમે લાંબા ગાળે તમારા પ્લાનને વળગી રહેવાની શક્યતા વધી જાય છે. યાદ રાખવાનો એક મુખ્ય મુદ્દો એ છે કે તમારી લાઈફ સાયકલમાં થતા ફેરફારોના આધારે તમારી રિસ્ક પ્રોફાઇલ સમય જતાં બદલાઈ શકે છે. કદાચ તમારી આવક બદલાઈ જશે અથવા તો તમે નવા ધ્યેયો નક્કી કર્યા હશે વગેરે. તેથી જે સાચું હતું અને 25 વર્ષની ઉંમરે તમારા માટે કામ કર્યું હતું તે તમે 45 વર્ષના હશો ત્યારે સમાન ન પણ હોઈ શકે. અમે આશા રાખીએ છીએ કે આ વિડીયોએ તમને તમારી રિસ્ક પ્રોફાઇલનું મૂલ્યાંકન કરવાની પ્રક્રિયાને સમજવામાં મદદ કરી હશે. માટે જો તમે આ કવાયત પહેલાથી જ ન કરી હોય તો પ્લીઝ તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર સાથે વાત કરો અને તમારી પોતાની રિસ્ક પ્રોફાઇલને ઓળખો. તે તમારી ફાઇનાન્શિયલ પ્લાનને તમારી જરૂરિયાતો સાથે સુસંગત રાખવામાં ઘણી મદદરૂપ થશે.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual fund રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.